Banaskantha ના અમીરગઢમાં કિસાન સંઘ દ્વારા રેલી યોજાઈ. કિસાન સંઘ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ખાતરના ભાવમાં વધારો પાછો ખેંચવા માટે ખેડૂતોની રજૂઆત. બનાસ નદીમાંથી ખનીજ ચોરી અટકાવવા માટે રજૂઆત કરી. રેતી ચોરી બંધ થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
બીજા રાઉન્ડના અંદર એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે ખેતરના અંદર પાણી ભરાઈ ગયું છે. તેથી જે નવું વાવેતર કર્યું છે એ પણ નિષ્ફળ ગયું છે. એના માટે અગાઉ પણ અમે મામલતદાર સાહેબશ્રીને અને પાલનપુર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે અમારા ઝડપથી સર્વે કરી અને ખેડૂતને સાચો ન્યાય મળે, પણ તે કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. તેના માટે અમને એ પણ મુદ્દો લીધો છે કે ઝડપથી કામગીરી પૂર્ણ કરી અને અમને એનો ન્યાય મળે સર્વે કરીને. પછી બીજા નંબરનો અમારો પ્રશ્ન છે કે આજે ખેડૂતોના રીસર્વેના 9 વર્ષથી કામ ચાલુ રહ્યું છે, પણ હજુ સુધી ખેડૂતોની હજારો અરજીઓ પેન્ડિંગ પડી છે. તેનું પણ સરકાર ધ્યાને લઈ અને તરત ને તરત કોઈ એવી ટીમ ગોઠવી અને એ સર્વે રીસર્વેનું કામગીરી પૂર્ણ કરશે એવી અમને સરકાર જોડેથી આશા રાખીએ છીએ.
અમારો નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે. અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એ અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાન લે ને અગર ના નહીં ધ્યાનમાં લે તો આવતા દિવસોની અંદર ખેડૂતો એના માટે સતત કોઈ કાર્યવાહી આગળ કરે એ જવાબદારી સરકારશ્રીની છે.